હા, હું છું.
હાલો, હવે બ્લોગ ઉતારવા જઈએ આપણે.
આ બોલો તો છે. હાલો મિત્રો, તો કેમ છો? મજામાં? તો મજામાં થશે. અત્યારે અમે બંદર બ્લોક બનાવવા આવેલા છે, મિની બ્લોક. તો બ્લોકમાં બિના રહેજો. અને અને તમે જોજો, આમ જો આ છે આપણા ભાઈ, આ મૈયાભાઈ છે.
તો હેલો ગાઈસ, કેમ છો બધા? મજામાં? તો
અને આમ જો સાગર હે બોલે તો. અને આમ જો આપણા બધા ભાઈબંધ. તો આમ જો આપણો આ દરિયાનો કિનારો. અને આમ જો વિષ્ણુભાઈ, બીજો લો ઓલો ઉલાળ. તો વિષ્ણુભાઈ છે આપણા ફ્રેન્ડ ફોલો. શું કેવું તમારે વિષ્ણુભાઈ?
ફૂલ મોજ આવી ગઈ. ત્રીસ લાખ નો કોન્ટેક્ટ હતો, પુષ્પા ભાવનો પૂરો કરી દીધો આજે.
મોજ આવી છે. અને આપણે ભોલાભાઈ ગાડી ઉતારશે હમણાં, ઉડાડશે. ઉડાડતો ભોલા, ગાડી ઉડાડતો. તો હવે કોઈને બીજાને ગાડી ઉડાડતા આવડે તો ઉડાડી શકો. આ છે લંબુભાઈ.
પકા ઓલા ભાઈ પાછા ગાડી, ઓલા ભાઈ પાછા ગાડી ઉડાડવા જાય છે.
હા કીધો. હા કીધો.
લાઈક કરજો.
અને સાગરભાઈ, આપણે આ સંતોષભાઈ છે, કઈક બોલવું છે? મોજ છે મોજ. પુષ્પા બાબુ. અને સાગરભાઈ આપણે હમણાં ઉડાડવાના છે. ઉડાડો તો. હું થોડોક સાઈડમાં વ્યો જાઉં. એક, દો, અઢી, પોણા ત્રણ, ત્રણ. ઓહો!
Once more, once more.
એક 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 સ્ટાર. ઓહો! હજી એક સ્ટાર. કા હુઆ? હું જો ઓ મોજ કર. तो मिनी भाई, इसको क्या बोलते हैं?
લાઈક સબસ્ક્રાઇબ ઠોક દો.
તો તો
લાઈક સબસ્ક્રાઇબ દો નાઉ.
આપણો ગ્રુપ છે, આપણો ગ્રુપ છે બાર જીરો ચાર ની મોજ. આ બધા આપણા ભાઈબંધો જ છે. આપણે બહુ મોટા પૈસા વાળા ને એવા પૈસા ભાઈબંધો નહીં રાખતા. લેવલ લેવલ ના માણા, લેવલ ના ભાઈબંધ બધા. તો આન બોલો સાગર, કેટલી વાર ટાઈમ મારી?
પાંચ વાર.
પાંચ વાર. અને આ બધા દરિયાનો કાંઠો છે. જો આ બધા તંબર ઉગી ગયા છે.
ચાલો, હવે બ્લોગ ઉતારવા જઈએ આપણે.
આ બોલો તો છે.
આ બ્લોક તો છે, આ બ્લોક ને શું છે મૈયાભાઈ?
વિડીયો શૂટ કરવા જઈએ આપણે.
વિડીયો શૂટ કેવું બનાવે બોલો?
પુષ્પા ટુ.
બનાવી નાખીએ હમણાં પુષ્પા ટુ. તો આપણો બ્લોગ છે મિની, આપણે બરાબર ફાવતું ને એડિટિંગ બીડિટિંગ જે છે આ છે. તો વિડીયોને લાઈક, શેર, સબસ્ક્રાઇબ કરી દેજો. બાર જીરો ચાર ની મોજ. મૈયાભાઈ, ટાઈમ મારો તો કેવી રીતે આપણે ગાડી આમ ખોટું ખોટું કેવી રીતે કરવાનું હોય? ન આવડે. પુષ્પા, તને
મને નો ગાડી.
તને આવડે?